Sihor માં દારૂની 480 બોટલ અને કાર સાથે શખ્સ ઝબ્બે. Sihor માં દાદાની વાવ પાસે આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં Sihor પોલીસે દરોડો કરી ઈંગ્લીશ દારૂ અને કાર સહિતનો લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર, Sihor પોલીસ મથકના સ્ટાફને બાતમી મળતા તુરંત જ પોલીસે Sihor ના દાદાની વાવ પાસે આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં રેડ કરી આ સોસાયટીમાં રહેતા હરમિત નીતિનભાઈ રાઠોડના મકાનની બાજુમાં પાર્ક કરેલ Hyundai Aura car number GJ 04 EL 0252માં પાછળની સીટ નીચે બનાવેલ ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ 480 નંગ, કિંમત રૂપિયા 86,400 તથા કારની કિંમત રૂપિયા 3,50,000 મળી કુલ રૂપિયા 4,36,400ના મુદ્દામાલ સાથે હરમિત નીતિનભાઈ રાઠોડ, ઉંમર 26, રહેવાસી દાદાની વાવ પાસે ગાયત્રીનગર સોસાયટી Sihor વાળોને ઝડપી લઈ તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ Sihor પોલીસે હાથ ધરી છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.